આ વિડીયોની અંદર આપણે જોઈશું લેન્સનું સૂત્ર એટલે શું, તેને ગાણિતિક સ્વરૂપમાં લખો. લેન્સનું સૂત્ર એટલે શું, તેને ગાણિતિક સ્વરૂપમાં લખો. વસ્તુ અંતર સ્મોલ you, પ્રતિબિંબ અંતર સ્મોલ વી અને અરીસાની કેન્દ્ર લંબાઈ સ્મોલ એફ વચ્ચેનો સંબંધ દર્શાવતા સમીકરણને લેન્સનું સૂત્ર કહે છે. વસ્તુ અંતર સ્મોલ you, પ્રતિબિંબ અંતર સ્મોલ વી અને અરીસાની કેન્દ્ર લંબાઈ સ્મોલ એફ વચ્ચેનો સંબંધ દર્શાવતા સમીકરણને લેન્સનું સૂત્ર કહે છે. તો ચલો ત્યારબાદ જોઈએ લેન્સના સૂત્રનું ગાણિતિક સ્વરૂપ. One upon V minus one upon U is equal to one upon F. One upon V minus one upon U is equal to one upon F. મિત્રો, અરીસાના સૂત્રની અંદર પ્લસ આવે છે જ્યારે લેન્સના સૂત્રની અંદર માઇનસ આવે છે. એટલે કે one upon V plus one upon U is equal to one upon F હોય તો તે અરીસાનું સૂત્ર થયું, જ્યારે one upon V minus one upon U is equal to one upon F હોય તો તેને આપણે લેન્સનું સૂત્ર કહીશું. તો ચલો પ્રશ્નને ફરીથી એક વખત જોઈએ. લેન્સનું સૂત્ર એટલે શું, તેને ગાણિતિક સ્વરૂપમાં લખો. વસ્તુ અંતર સ્મોલ you, પ્રતિબિંબ અંતર સ્મોલ વી અને અરીસાની કેન્દ્ર લંબાઈ સ્મોલ એફ વચ્ચેનો સંબંધ દર્શાવતા સમીકરણને લેન્સનું સૂત્ર કહે છે. લેન્સના સૂત્રનું ગાણિતિક સ્વરૂપ one upon V minus one upon U is equal to one upon F. તો મિત્રો, આ હતું લેન્સનું સૂત્ર એટલે શું, તેને ગાણિતિક સ્વરૂપમાં લખો.